છે આપણે અહીંયા એ સેટી આવી ગઈ છે અહીંયા. બસ ઘહી લ્યો ટાયર, ઘહી લ્યો પેલા. જો શક્ય હશે તો હું ડેઈલી બ્લોગ મૂકીશ. હું છું પવન રાજપૂત અને સ્વાગત છે તમારું મારા નેક્સ્ટ બ્લોગની અંદર.
આ ગુડ મોર્નિંગ અંદર અમારે કામ કરાવે છે આ ભાઈ તમારા પાવનભાઈ.
સવાર સવારમાં અત્યારે વાગી ગયા છે સાડા સાત અને સાડા સાત વાગ્યામાં પાર્થભાઈ જઈ રહ્યા છે અત્યારે બહાર કેશોદ.
કે
તો એને મૂકવા માટે હું જાઉં છું, પણ ગાડી સાફી કરે છે, તમે જોઈ શકો છો.
કરે તો કરે ક્યાં બંદા આવી. ઓ આ તો લાગ્યું
હું લાગ્યું જો
પાણી કેર
આવાજ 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 પાછળ આવાજ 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 આવાજ. બસ ઘહી લ્યો ટાયર, ઘહી લ્યો પેલા. જાણ દે જાણ દે જાણ દે જાણ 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 આવાજ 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 આવાજ.
હાલો બોલું જો વાંધો.
ટાયર નો આખો નિશાન પાડી નાખ્યો. જોઉં તમે, જોઉં તમે આખું ટાયરનો નિશાન પાડી નાખ્યો અહીંયા. પછી આમાં કે ટાયર ટકતા નથી, તમે ક્યાંથી ટકે ભાઈ? તો હવે આપણે ડેલીને કરી દઈએ બંધ અને વયા જાય પાછા. તો હાલો પાર્થભાઈને મૂકીને પછી મળીએ નિરાતે. જવા દો પાર્થભાઈ. હમ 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 દેશી ખુશી, ઓ ઠંડી ઠંડી.
ઓહો, ઇતની સી ખુશી થી ક્યાં કરે, ઠંડી લાગે ને કે ખુશી.
કઈ ઠંડી નથી ભાઈ, હવે ઠંડી કહેવાય ગયા ને નથી આપી, હવે રહેવા દે ને, હાલશે.
ગાડિયા ગાડિયા
જો સૂરજ હજી નીકળ્યો નથી અને એની પહેલા આપણે ઉઠી ગયા અહીંયા. હજી નીકળે સૂરજ ધીમે ધીમે. હા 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 હાલો તો મળીએ નિરાતે, તમે બન્યા રહેજો લાસ્ટ લગી.
ઓહ
તો ફાઇનલી મિત્રો આપણે પાર્થભાઈને મૂકીને આવી ગયા છે આપણા રૂમ ઉપર પાછા. અને વન સેકન્ડ હા. અને હવે પાછા જો કે લાઇટ નથી એટલે હવે પાછા જઈએ છીએ આપણે ઓફિસ તરફ. થોડુંક આપણે એમ કહું ને કે કામ છે, અને કામ તો બરોબર છે પણ ઓફિસમાંથી ઝાડુ લઈને આપણે પહેલાં તો સાફ સફાઈ કરી નાખીએ. તો પહેલાં ઓફિસ ખોલી લઈએ અને ઓફિસ ખોલીને અંદરથી ઝાડુ લઈ લઈએ. તો ઝાડુ લઈ અને પછી આપણે પાછા જો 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 ચાવી એક તો એને આડાવડી લાગી જાય તો વાંધો નહીં. હાલો ઓફિસ ખોલીને પછી મળું નિરાતે, તમે બન્યા રહેજો લાસ્ટ લગી. તો મિત્રો આજે આપણે એક કામ કર્યું છે, કારણ કે લાઇટ નથી. જો તમે લાઇટ ચાલુ છે, લાઇટ ચાલુ છે તો પણ લાઇટ નથી. તો અત્યારે નવરા બેઠા બેઠા આપને એક વિચાર આવ્યો કે આપણે દરરોજ જે રૂમ ઉપર સૂઈએ છીએ એ રૂમને આપણે કંઈક આપણે આજે અલગ કરી નાખીએ. તો એ રૂમને મેં અલગ કર્યો છે થોડો ઘણો મારી રીતે, તો જોઉં તમને બતાવું.
પહેલાં અહીંયા એક સેટી હતી, રાઈટ, અહીંયા, પણ હવે એ આવી ગઈ છે આપણે અહીંયા. એ સેટી આવી ગઈ છે અહીંયા અને આપણે આટલી બધી સ્પેસ મળી ગઈ છે. તમે જોઈ શકો છો, આપણે આટલી બધી સ્પેસ મળી ગઈ છે વધારાની. તો વધારાની આટલી સ્પેસ આપણે મળી ગઈ છે. જો આટલી સ્પેસ આપણે વધારાની મળી છે. તો આ ખાટલાને અહીંયા જવા દેવાનો એક એ આપણે એક સારું રીઝન લાગ્યું. એના સિવાય પછી કોઈ જો અહીંથી આવે, કોઈ બારોબાર સીધા આવે તો સીધા આવીને અહીંયા બેસી શકે, અને એ બેસી શકે. અને અહીંયા તમે જો, અને અહીંયા આપણે આરામથી આટલી જગ્યા વધે. તો એટલે જ મેં વિચાર્યું કે થોડોક ટાઈમ હવે આવી રીતના આપણે રાખીને જોઈએ કે ફિલિંગ આવે છે કે નહીં. કારણ કે જો હમણાં શિયાળો આવે છે, શિયાળો આવે ચાલે છે, તો શિયાળામાં પંખાની તો કંઈ જરૂર હોય નહીં, પંખો અમે ચાલુ કરતા નથી. અને બીજો તો એવો પ્લાન હતો કે અહીંયા એક હજી ગાદલું પાથરી દેવું, અહીંયા અહીંયા ગાદલું પાથરી દેવું હે, એટલે વાંધો ના આવે. પણ પછી એમાં એવું વિચાર્યું કે અત્યારે પાર્થભાઈ પાછા વયા ગયા ઘરે, તો એને હમણાં સવારે મૂકીને આવ્યો, એટલે આજે તો હવે મેં વિચાર્યું કે આજે હવે કંઈ નથી હમણાં કરવું. અને હું પાછો હમણાં પાછો બહાર વહી જવાનો છું, તમને ખબર છે કે ફરવા, તો હું બહાર વહી જઈશ ને આ ભાઈ પણ છે નહીં ઘરે કોઈ, તો અહીંયા રૂમમાં કોઈ હશે નહીં, એટલે પછી ખોટે ખોટે હું કંઈ નથી કરવું. એટલે અત્યારે આવી રીતના મેં રાખ્યું છે નોર્મલ. પછી પાર્થભાઈ આવે પછી પાછું કંઈક સેટઅપ ચેન્જ કરશું. તો વાંધો નહીં, ચલો હવે ઓફિસે જઈશું અને સમથિંગ નવ વાગી ગયા છે, તો ઓફિસ ખોલશું, ઓફિસનું થોડું ઘણું કામ કરશું. લાઇટ તો છે નહીં, પણ લેપટોપમાં ચાર્જિંગ હશે ત્યાં લગી હકાવીએ. બાકી મળીએ નિરાતે, તમે લાસ્ટ લગી બન્યા રહેજો, ત્યાં લગી બાય બાય. મળીએ લાસ્ટ લગી બન્યા રહેજો હજી. તો મિત્રો બપોરના ત્રણ વાગી ગયા છે અને બે વાગે લાઇટ આવી હતી. કેટલા વાગે? સેટ બે વાગે. બે વાગે લાઇટ આવી હતી અને ત્રણ વાગે આપણે આવી ગયા પાછા ઓફિસે કામ કરવા માટે, કારણ કે આજ કમાએગા તો કલ ખાએગા મેરી જાન. તો ઓફિસે આવી ગયા છે પાછા કામ કરવા માટે. અને હવે પાછું આખું પ્લાન કાલનું ને પરમ દીનું ને બે ત્રણ દીનું ને ચાર પાંચ દીનું પ્લાનિંગ આખું હાલે, કારણ કે બહાર જવાનું છે, તમને ખબર છે. અને આજે હું ખુલાસો કરી દઉં કે અમે જવાના છે અમદાવાદ, દિલ્હી, લખનઉ, કાનપુર ને ભાઈ ત્યાંથી ક્યાંય જવાનું છે તો નક્કી નહીં, એટલી જગ્યાએ જવાનું છે. તો એ બધી કોર જવાનું છે કંપની, આપણે કંપની તરફથી બિઝનેસ ટૂરમાં, આપણે બિઝનેસ ટૂરમાં જવાનું છે. તો મિત્રો જો શક્ય હશે તો હું ડેઈલી બ્લોગ મૂકીશ, બાકી અમારામાં અઠવાડિયું વહી જશે તો જોકે હું મૂકીશ જ, ટ્રાય તો કરીશ જ, પણ આમાં નક્કી ના હોય ભાઈ, ક્યારેક મોબાઈલને ચાર્જિંગ હોય, મોબાઈલમાં ચાર્જિંગ ના હોય, ક્યારેક આપણે ટાઈમ મળે, ક્યારેક ના મળે વીડિયો ઉતારવાના.
તો જોઈએ શું થાય શું નહીં, પછી ખબર પડે. અને આજે તો હવે જો કે થોડું ઘણું કામ પતાવી લઉં હું, પછી કામ પતાવીને પછી આજના દિવસમાં પણ શું થાય જોઈએ. તો વાંધો નહીં, ચલો તમે લાસ્ટ લગી બન્યા રહેજો, આપણે મળીએ નિરાતે આગળ. ત્યાં લગી બાય બાય. તો મિત્રો વડાપાવ ખાય, તાકાતવાળા મસ્ત મસ્ત વડાપાવ ખાય અને આવી ગયો છું પાછો ઓફિસ એટલે કે રૂમ ઉપર. તો મારે તમને બધાને કહેવાનું છે કે જો આ એક બેગ મેં તૈયાર કરી લીધી છે, આ એક બેગ તૈયાર થઈ ગઈ છે. એ બેગ તૈયાર મેં કરી છે કેના માટે ખબર છે તમને? એ બેગ મેં તૈયાર કરી છે કાલે આપણે જવા માટે. તો કાલે જવા માટે બેગ તૈયાર થઈ ગઈ છે અને સવારના ચાર વાગ્યામાં નીકળવાનું છે. તો મારે વહેલું સૂઈ જવું પડશે અને વહેલો સૂઈ જાય છે એટલે પછી વહેલું ઉઠવું પડશે. વહેલો ઉઠીશ, સવારે નાહી ધોઈશ, નાહી થાય, હે ભગવાન હું થાય મારું માં ખબર નહીં પડે, પણ જો કે ટ્રાય કરીએ, જે થશે એ સારું થશે, બી પોઝિટિવ. તો વાંધો નહીં, ચલો મિત્રો હવે હું પેકિંગ કરી લઉં મારી રીતે અને પછી મળીએ સવારે. તો આજનો વિડીયો અહીંયા લગી જ. જો તમને ગમ્યું હોય વિડીયો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જે લોકોએ સબસ્ક્રાઈબ ના કર્યું હોય જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો. જે લોકોએ વડાપાવ ખાધા તો પછી ઓટકાર તો આવે જ, તો વાંધો નહીં, તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો જલ્દી જલ્દી અને શેર તો કરજો જ, કારણ કે આ વિડીયો હવે ત્યાં જે વિડીયો કાલથી જે વિડીયો જવાના, ઓ બાપ મજે મજે, કાલના જે વિડીયો કાલથી જે વિડીયો આવવાના છે તો ઓ મજા જ આવે જવાની છે. તો વાંધો નહીં, ચાલો હવે કાલના વિડીયોની અંદર મળીએ, ત્યાં લગી બાય બાય, ટેક કેર, મળીએ.